જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેટ લોસ માટે એકદમ હેલ્ધી અને વેજીટેબલથી ભરપૂર એવી ઓટ્સ ખીચડી. તો આ ખીચડી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જે લોકો વેટ લોસ કરવા માંગતા હોય કે ડાયાબિટીસ પેશન્ટ હોય તે લોકો આ રીતના રોજે આ ખીચડી બનાવીને ખાઈ શકે છે અને આ ખીચડી પાંચથી સાત જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં તો એકદમ સુપર ટેસ્ટી આ ખીચડી બનીને તૈયાર થાય છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ગરમા ગરમ હેલ્ધી વેજીટેબલથી ભરપૂર એવી ઓટ્સ ખીચડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ઓટ્સની ખીચડી બનાવવા માટે આ રીતના જે માર્કેટમાં ઓટ્સ મળે છે તે આપણે લઈ લઈશું. આ રીતના તમારે સાદા ઓટ્સ આવે છે તે જ લેવાના છે, મસાલા ઓટ્સનો ઉપયોગ નથી કરવાનો. અને એક વાટકી આપણે ઓટ્સ લઈશું તો અડધી વાટકી આપણે મગની મોગર દાળ લઈશું. તમે એકલી ઓટ્સની પણ ખીચડી બનાવી શકો છો, પણ અહીંયા આપણે વેટ લોસ માટે એકદમ હેલ્ધી આપણે આ ખીચડી બનાવીને તૈયાર કરવાની છે. એટલે આ રીતના તમે મગની દાળ એડ કરશો તો ખીચડી ખૂબ જ સરસ લાગશે ખાવામાં. અહીંયા આપણે આ રીતના એક વાટકી ઓટ્સ અને અડધી વાટકી આપણે મગની દાળ લઈશું અને આપણે આ ખીચડી એકદમ વેજીટેબલથી ભરપૂર બનાવીને તૈયાર કરવાની છે. અત્યારે એકદમ સરસ શાકભાજી મળતા હોય છે. તો અહીંયા આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને આ રીતના આપણે ઊભી કટ કરી લીધી છે. એક આપણે નાનું ટામેટું લીધું છે, તેને પણ આપણે કટ કરી લીધું છે. ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે, અડધી વાટકી જેટલા ફ્રેશ લીલા વટાણા લીધા છે, અડધી વાટકી જેટલું ગાજર લીધું છે. અત્યારે સિઝનમાં ગાજર છે એટલે ગાજરનો તમારે ચોક્કસથી ઉપયોગ કરવાનો, તેના લીધે ખીચડી ખૂબ જ સરસ લાગશે. અડધી વાટકી જેટલું આપણે કેપ્સિકમ લીધું છે, મીઠા લીમડાના પાન લીધા છે પાંચથી સાત, થોડા આપણે લીલા ધાણા લીધા છે અને આપણે ખડા મસાલા લઈશું. તો અહીંયા આપણે વેટ લોસ માટે આ ખીચડી બનાવી રહ્યા છીએ એટલે આપણે વધારે કોઈ ગરમ મસાલાનો ઉપયોગ નહીં કરીએ. એક ટેબલ સ્પૂન જીરું લીધું છે, બે સૂકા મરચાં લીધા છે, બે તમાલપત્ર અને એક ઇંચ આપણે તજનો ટુકડો લીધો છે. વધારે તમારે કોઈ પણ ખડા મસાલાનો ઉપયોગ નથી કરવાનો. ગેસ ઉપર આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે. આ ખીચડી કુકરમાં બનાવીશું એટલે ખીચડી બેથી ત્રણ જ વિસલમાં ફટાફટ બનીને તૈયાર થઈ જાય. આ ખીચડી બનતા ફક્ત પાંચથી સાત જ મિનિટ જેટલો સમય થાય છે. જો તમારી બધી સામગ્રી તૈયાર હશે તો ખીચડી ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જે લોકો વેટ લોસ કરવા માંગતા હોય, જેને હેલ્ધી ખાવું હોય તે આ રીતના ફટાફટ આ ખીચડી બનાવીને ખાઈ શકે છે. ચોખાના ઓપ્શનમાં તમે દલિયા ખીચડી, ઓટ્સ ખીચડી, કોદરીની ખીચડી, આ રીતના તમે અલગ અલગ ખીચડી બનાવીને ખાશો તો તમારા હેલ્થ માટે ખૂબ જ સારું છે. તો અહીંયા આપણું કુકર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. આ ખીચડી ઘીની અંદર ખૂબ જ સરસ લાગે છે. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે જીરું એડ કરી દઈશું, તજનો ટુકડો એડ કરી દઈશું, બે આપણે તમાલપત્ર એડ કરી દઈશું. સારી રીતે આપણે થવા દઈશું. હવે આપણે સૂકા મરચાં એડ કરી દઈશું, હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરી દઈશું.
અને સૌથી પહેલાં આપણે ડુંગળી એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે લીલા મરચાં એડ કરીશું, વટાણા એડ કરીશું, ગાજર અને કેપ્સિકમ પણ આપણે એડ કરી દઈશું અને ટામેટું પણ આપણે એડ કરી દઈશું. બધા જ શાકભાજીને એડ કરીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. એકાદ મિનિટ માટે આપણે બધા જ શાકભાજીને સારી રીતે થવા દઈશું. તો એકાદ મિનિટ જેટલો સમય થયો છે અને આપણે હવે મસાલા કરીશું. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, થોડોક આપણે ગરમ મસાલો એડ કરીશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને મેગી મસાલો પસંદ હોય તો તમે મેગી મસાલો એડ કરી શકો છો, ખૂબ જ સરસ ફ્લેવર આવશે. અત્યારે મેં ઘરે બનાવેલો જ મસાલાનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઓટ્સ ઉમેરી દઈશું અને દાળને આપણે બેથી ત્રણ પાણીએ સરસ ધોઈ લીધી છે. તો આપણે દાળ ઉમેરી દઈશું. ઓટ્સ તમારે ધોવાના નથી, ફક્ત તમારે દાળને જ ધોવાની છે. બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે આપણે બધા જ મસાલાની સાથે આપણે ઓટ્સ અને દાળને પણ આપણે શેકી લઈશું. તો અહીંયા આપણે એકાદ મિનિટ માટે ઓટ્સ અને દાળને સરસ શેકાવા દીધી છે. હવે આપણે પાણી એડ કરીશું. તો આપણે જે વાટકીથી ઓટ્સ લીધા છે તે જ વાટકીથી આપણે ચાર વાટકી પાણી એડ કરીશું. તમારે કેટલી ઢીલી ખીચડી ખાવી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. આપણે દાળનો પણ ઉપયોગ કર્યો છે એટલે એક વાટકી આપણે દાળનું પણ પાણી એડ કરીશું. કુલ આપણે પાંચ વાટકી પાણી એડ કરીશું. જો તમારે એકદમ ઢીલી ખાવી હોય તો તમારે પાંચથી છ વાટકી પાણી એડ કરવાનું, પણ જો તમારે થોડી કાઠી ખીચડી ખાવી હોય તો તમારે ચારથી સાડા ચાર વાટકી જ પાણી એડ કરવાનું. તો અહીંયા આપણે પાંચ વાટકી પાણી એડ કરી દીધું છે. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ ખીચડી થોડી ઢીલી હશે તો જ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણે સારી રીતે પાણીને મિક્સ કરી લીધું છે. હવે આપણે છેલ્લે લીલા ધાણા એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું. આ સમયે તમે મીઠું ચેક કરી શકો છો, કોઈ પણ મસાલા ઓછા હોય તો તમે આ સમયે એડ કરી શકો છો. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને બેથી ત્રણ સીટી આપણે થવા દઈશું. તો હવે આપણે બેથી ત્રણ સીટી થઈ ગયા પછી આપણે કુકરને ખોલીને ચેક કરીશું. તો અહીંયા આપણે એકવાર ખીચડીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ પરફેક્ટ પાણી પડ્યું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ઢીલી ખીચડી બનીને તૈયાર થઈ છે. આ રીતના ઓટ્સની ખીચડી થોડી ઢીલી હશે તો જ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા આપણી ગરમા ગરમ ઓટ્સની ખીચડી તૈયાર છે. તો હવે આપણે આ ખીચડીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી ગરમા ગરમ ઓટ્સ ખીચડી. આ ખીચડી તમે વેટ લોસ માટે ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને બ્રેકફાસ્ટની અંદર બપોરે લંચમાં કે સાંજે ડિનરમાં તમે બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. વેટ લોસ માટે તો એકદમ પરફેક્ટ રેસીપી છે.
આ રીતના તમે રોજે જો ઓટ્સની ખીચડી બનાવીને ખાશો તો મહિનામાં તમારું પાંચથી સાત કિલો જેટલું વજન ઉતરી જશે. અને ખીચડી આપણે ફક્ત એક ટેબલ સ્પૂન ઘીની અંદર જ બનાવીને તૈયાર કરી છે અને આ ખીચડીની અંદર આપણે ભરપૂર વેજીટેબલનો ઉપયોગ કર્યો છે, એટલે એકદમ હેલ્ધી ખીચડી બનીને તૈયાર થઈ છે. એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ ખીચડી ખાઈને ખુશ થઈ જશે અને વારંવાર તમને આ રીતના ઓટ્સની ખીચડી બનાવીને ખાવાની ડિમાન્ડ કરશે. તો ખીચડીની ઉપર આપણે એક ટેબલ સ્પૂન ભરીને ઘી એડ કરીશું. તો તમે આ રીતના ઉપરથી ઘી એડ કરશો તો ખીચડી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે વેજીટેબલથી ભરપૂર એવી ઓટ્સ ખીચડી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ઓટ્સ ખીચડીની રેસીપી કેવી લાગી. જો તમને આ ઓટ્સ ખીચડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.